યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં છો? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો બ્લોકની શરૂઆત જો આપણે બપોરે કરી છે ને વરસાદ આવ્યો છે બહુ ને બે બહુ વરસાદ આવ્યો છે ને આપણે આ જવાનું છે મોવા. તો અત્યારે વરસાદ થોડો ઘણીવાર રો છે, છતાંય જો વાદળા જો ઠેઠ લગીને વાદળા જ છે એવા બધા, એને થોડો ઘણો વાદળ ખુલ્લું થયું છે, અહીંયા વાદળું ખુલ્લું છે ને આ બધે જો અરુડે જ છે આમનું છે ને. શરૂ જ થવાનો છે વરસાદ હાલ લગીનમાં તો. ને આપણે જવાનું છે અત્યારે મોવા, કારણ કે એક છે ને એરફોનની પિન લેવા, ઓલા માઇકની પિન લેવા માટે જવાનું છે. તો જો નીકળી છે અત્યારે મોવા, હું રાહુલભાઈ બે જાય છે, તો ફટોફટ જાય મોવા. અને પાણી બધે આવેલું છે, તો તમે દેખાડી હું તમને બધું પાણી કેટલું આવ્યું, કેટલું નહીં, કેટલું નુકસાની છે એ બધું તમને બતાવી. તો જો અત્યારે કપા તો જો પ્રથમ તો કપાને જ નુકસાન છે, ઠેર લગીન જો કપા પલળી ગયો ઠેર લગીન તો બધું બગડી ગયો છે. ને આપણે જવાનું છે મોવા, તો હાલો ફટોફટ નીકળીએ ને બન્યા રહેજો વિડીયોમાં. અને ચેનલમાં પહેલી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો જઈએ આપણે મોવા.
અધવચ્ચે રાહ,
હા,
અધવચ્ચે રાહ. ઓહો,
આમાં પાણી અડે કે નહીં? એટલે મારી ઊંચી કરી લેવાની, બીજું કાંઈ નહીં કરવાનું.
કડ કડ હામું પણ
એટલે નહીં મારવા, નકર પાણી પડી જાય.
બરોબર વચ્ચો વચ્ચે રાહ છે. હવે હલવાના, જો બધા હલવાના. ઓલી ગાડી નીકળી ગેરેજ, આપણું ને નીકળું. બહાર જઈને ઓછી કરવી જો હવે ગાડીને. ઓહો હો, પાણી ભૂકા કાઢ્યા હોય. જો જો આવે છે બીજી ગાડી આ બાજુ, ઓલી બાજુ કડ બીજી આવે. વાહ વાહ, તો પાણી કાઢ્યું હો ભાઈ, ઊંચી કરીને પાણી કાઢ્યું. ઘણી મહેનત પછી ગાડી શરૂ કરી નાખી. જો વાહ ભાઈ વાહ. જો બીજી ગાડી હોત ને આવે છે કામથી. ઉડાડો ઉડાડો. પાણી હજી બન્યું ને તો ધવાડા તો લો ખાલે, એટલે બધા ધવાડા કાઢ્યા તો પાણી હજી અહીંયા તો શરૂ જ છે. કેમ કે ઓઇલ પૂરું નથી ગયું હોય ને? હે ડંકી મારી. હાલો નથી સફર ઘણો કરવાનો છે, માલણે રે પગવાન છે. ગાડીઓ તો નીકળે જ છે પણ અમારી ગાડી જ દગો દીધો. તો ગાડી આવે તો શરૂ જ છે ગાડીઓ હવે. હાલો અહીંયા તો ગાડીઓ વાળા ઊભા જ છે. પાછું બીજું વોટરફોલ આવી ગયું.
અહીંયા કરી તું આપણે બંધ કરીને કાઢ લેવાનું.
આજકાલે તો દોરીને જ વીયો કા ભાઈ, આ વોટરફોલમાં આપણે ને
ખોટો વીમો નથી કરવો. પાણી પાઈ દીધું.
ધવાડિયામાં તને ડાટો મારી દીધો.
હવે મોવા પકડવાની છે, નકર તો નાખે તાકડી એમને.
તળાવ તળાવ આખો રોડ તળાવ થઈ ગયો. આમાં એરુડા નહીં હોય ને.
ના કપાસ એવું તો કઈ બીક નથી એમ ગાડી પાણી આવેલું જ છે એટલે કઈ ટેન્શન એવું ન હોય.
હમ આમાં રોદા છે ને એ નડે બેગ તો.
રોદા નડે છે
પાણી તો કારે ઉતરે ઠેઠ દરિયા સુધી છે એમને પાણી. એટલે આ પાણી ન ઉતરે હરેશભાઈ, આ પાણી ન ઉતરે ઠેઠ આમ દરિયા સુધી છે એમને.
પાણી ન ઉતરે.
દરિયો છે લગભગ બે ત્રણ કિલોમીટર એટલો આગો. નીકળી ગયા પાછા. <laughs> જો કાઢવા માંડ્યા <laughs> ડાટા માર્યા.
પાછી તીંદોડી છે બરાબર.
હમ
હવે થા તીંદોડી શરૂ રે.
જો પાછી તીંદુડી થવા માંડી. બેન ગાડી કાઢી તોય તીંદુડી થવા માંડી.
બેન ગાડી ગાડી તો તો ફાઇનલી મિત્રો તો વાઘનગર પૂગી જાય છે. નદીમાં જો પાણી આ બાજુ ને આ બાજુ એટલું પાણી છે ને વાત પૂછો આમ જો.
ચલો આપણે નીકળવાનું છે મોવા બાજુ. હાલો રાહુલભાઈ નીકળવું છે ને?
હા,
ગાડી પાણી તો પી ગઈ છે હવે. હાલો જ્યાં જ્યાં હાલે ત્યાં જ્યાં હકારી, બરોબર? હાલો ફટાફટ હાલ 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 નીકળી જઈએ. તો મિત્રો ચાર ઠેકાણે પાણીમાંથી ગાડી કાઢી છે, હવે જાય છે આમ.
હવે આ રોડે તો
જો હજી આ બધે પાણી ચાલુ જ છે. કેમ લાગે રાહુલભાઈ?
નીકળી જાવ લગભગ, નીકળી જાવ.
નીકળી જાઉં? આમ જુઓ પાણી કેટલું ભર્યું તો આ બાજુ બધે પાણી ભર્યું, નાળિયેર પાણી નથી.
હવે રસ્તો બદલાયો ને
હવે રસ્તો છે ને બદલાયો છે. મોવા જવાનો રસ્તો આમ હતો ને ત્યાંથી પેલો છે ને આ રસ્તે નીકળ્યા છે. હવે જ્યાં જવાય ને આ બાજુ જો બધાને પાથરા માંડવીના પલળી ગયો. હા હા મગ ને મગ પાણી તો જો આવે અહીંયાથી.
ચલો.
ચલો ચલો ભાઈ બંને પીછે પીછે ચલો, બહુ લાગે એટલે ઊભું રાખી દેવાની. હા લુકરા બુકરા બધું ભેગું બધું.
અહીંયા પાણી ફેલાય ગયું, ઓલા પણ પાછું બધું ભેગું થાય.
હા દાદા સાયકલ લઈને નીકળી જાય, આપણી ગાડી લઈને નીકળે. હા થોડું તાણ કરતું છે. હા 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 ભાઈની ગાડી પીલી છે.
તાણ કરે હો.
મોબાઈલ તો વોટરફોલ બીજો છે ને વટાડી દીધો છે. હવે મેન માલેલ નદી છે ને એ આપણે જોવા જવાની છે. ના વટાય એમ હોય તો હોય, વટવાનું નથી, આમ ફરી નીકળી જાવ. કેમ લાગે રાહુલભાઈ?
કેટલી મુશ્કેલીનો સામનો કરીને અમે અહીંયા પહોંચ્યા. કેટલા રોડ બદલા અમે તે અહીંયા પહોંચ્યા.
એવું છે, કેટલા રોડ પકડ્યા પછી મેં અહીંયા ભેગા. હવે જાય છે આગળ માલેલ બાજુ આ રસ્તે થી.
સવારે તો આ બધું માથે જતો.
નીકળી ગયું પાણી બાજુ. આમ તો જો પાણી જાય, હવાનું પાણી જાય ને તો બધા ઘઈ નહીં એટલે ઘઈ નહીં આમ તો કહું છું.
બધો ટાટો થઈ ગયો, બધો બધો ડાટો કરી દીધો ભાઈ. અહીંયા બધે પાણી ફગાવી દીધેલું. તો મોવામાં પાણી ચડી ગયો ભાઈ.
હા હા હા
અહીં ખડું છે
અહીંયા હે
હાલે હારો ભાળી ના શરૂ કરી એવું કામ કરવા આવ્યા ભાઈ. હે, પાણી પાણી કરી નાખ્યું.
હા, એ નીકળી જાય, નીકળી જાય, નીકળે.
કેમ થાય?
આમાં ન પાણી ખેતીમાં પાણી કઈ ડૂબે એવું ગાડી ન હોય.
હા, સિટીમાં તો બધું સિટીનું પાણી હોય,
આમાં તો બધું છે ઢીલું ઢીલું પાણી હોય, આપણે તો કાઢીને એટલું પાણી નહીં.
મવામાં તળાવ થઈ ગયું ભાઈ.
આમ તો મિત્રો જો મોવામાં ક્યાર ના આટા મારી આ પિન ને મળતી, તો રિસીવર ની પિન લેવા તો મારી રાહુલભાઈ નામ જો વરસાદ જો એટલે મોટર ચાલુ કરી દે, આમાં તો પાણી પાણી છે એટલે હાલો તો હકારો. મેવાની મેન બજારમાં પાણી તો જો તો ડુબાડતો ને ધાન લાગજે કરી. આમ તો પેલા પેલા માં વળી પેલા પેલા માં વાહ વાહ વાહ, આમ તો જો પાણી. તો મેં તો મોવાથી વી આવશે ને હા હેરાન થઈ ગયા, કારણ કે છે ને પાણી એટલું આવી ગયું હતું, વરસાદ આવી ગયો હતો, હજી પણ વરસાદ શરૂ જ છે. જ્યારે પહેલાં નથી પણ આપણે છે ને એમ શરૂ જ છે વરસાદ. આમ તો વીજળી કેવી થાય, સમ સમાટી વીજળી બોલાવો જો. હા હા, કેવી વીજળી થાય, કડાકા બોલતા હોય કડાકા બોલતા હોય, જો હાયલું જ આવે બધું. હા જો, ઓહો. તો મિત્રો જો મોવા દઈને મસ્ત મજાનું વાળું કરી દીધું ને, આ વાળું કરે છે કા
હાલો બધા વાળો કરવા.
ને બહાર વરસાદ કેવો આવે?
આમ એક બાર દેખાડો તો બાર બાર બતાવો તો વીજળી.
હે, બહાર છે ને વીજળીના કડાકા ને ભડાકા એટલું થાય ને કે અંદર હતો ને અવાજ આવતો છે. હાલો તમને બહાર જઈને દેખાડું કેટલા વીજળી થાય.
હા, તો મિત્રો, તો અત્યારે વરસાદ આવે છે ફૂલે ફૂલ ઘમ ઘમાટી વરસાદ પડે છે અત્યારમાં છે ને, વીજળીના કડાકા થાય છે એટલા. આપણે સારું છે, લાઇટ ગઈ નથી, લાઇટ છે અત્યારમાં. તો હવે આ વિડીયોને આપણે એન્ડ કરી દઈશું ને છે નવા વિડીયોમાં તમને છે ને આપણે બતાડીશું વીજળી કેટલી થાય, કેટલો વરસાદ પડે છે, એ બધું નેક્સ્ટ વિડીયોમાં, કારણ કે આ વિડીયો છે બહુ લાંબો મોવાઈ જશે એ બધું વિડીયો, અને આ બધું છે ને બહુ લાંબો થઈ ગયો છે. તો હવે આ વિડીયો આપણે એન્ડ કરી દઈશું. આશા છે કે અમારો વિડીયો તમને પસંદ આવે, પસંદ આવે લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકા.